નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. મિત્રો, શ્રદ્ધા, લાગણી, ભક્તિ અને વિશ્વાસ, આ ચારેય વસ્તુનો સંગમ એટલે એક અનેરી શ્રદ્ધા. આ વાત છે જાફરાબાદના આ યુવાન છોકરાઓની કે કીર્તન અને ધર્મેશ નામના બે યુવાન છોકરાઓ જે સાયકલ લઈને આજે જાફરાબાદથી અયોધ્યા જવા માટે નીકળ્યા છે. અંદાજિત સોળસો કિલોમીટર જેટલો આ પ્રવાસ બંને યુવાનો સાયકલ ઉપર જ્યારે ખેડવાના હોય ત્યારે આજે રાજુલા પહોંચતા રાજુલા ખાતે રાજુલા શહેરના અગ્રણીઓ, વેપારીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદની ટીમે તેમનું સ્વાગત કરેલું. ત્યારે આ બંને યુવાનોએ અડીખમ રીતે જણાવ્યું કે અમે બંને યુવાનો અંદાજિત પચીસેક દિવસમાં આ પ્રવાસ પૂર્ણ કરીશું. ત્યારે આવો જોઈએ આ યુવાનો શું કહે છે.
જય શ્રી રામ. આજ રોજ જાફરાબાદથી અયોધ્યા જાય છે બે ભાઈઓ. જાફરાબાદના બે ભાઈઓ છે, એ સોળસો કિલોમીટર કાપવાના છે, રોજના સો કિલોમીટર લેખે, એટલે સોળ દિવસે જ અયોધ્યા પહોંચશે. આવો આ બે ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એટલું મોટું કાર્ય લઈ અને જાય છે જે સોળ દિવસ માટે, અને અયોધ્યા પહોંચવામાં તમને કાંઈ પણ સંકટ ના આવે એવી અમે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીશું. તો જય જય શ્રી રામ.
વડીલ, શું નામ તમારું
બાળિયા ધર્મેશ રામદાસભાઈ, ગામ જાફરાબાદ.
અને આપનું ગામ? અચ્છા, અને આપ અત્યારે ક્યાં જઈ રહ્યા છો?
અને અત્યારે અમે જાફરાબાદથી અયોધ્યા સોળસો કિલોમીટર દૂર છે અને બસ ભગવાનનું નામ લઈ અને ઘરેથી નીકળ્યા છે અને મા બાપના આશીર્વાદ લઈને નીકળ્યા છે, બીજું તો કાંઈ નહીં.
બરાબર છે. અને તમારો આ સંકલ્પ છે કે તમે અયોધ્યા પહોંચશો?
હા, અમારે એક દ્રઢ સંકલ્પ કર્યો છે કે અમે ભગવાન રામને પાંચસો વર્ષ પછી જો આવું ભવ્ય મંદિર બન્યું હોય તો એનો લાવો લેવા માટે અમે નીકળ્યા છીએ.
કેટલા જણા નીકળ્યા છો આપ?
અમે બે ભાઈબંધ જ છે, ભાઈ કીર્તનભાઈ ને હું ધર્મેશભાઈ. અને અમારા અંદર
શું નામ છે તમારું અને ગામ તમારું?
બાડિયા કીર્તન, જાફરાબાદ.
અત્યારે તમે ક્યાંથી ક્યાં નીકળ્યા છો અને ક્યાં જવાના છો?
અમે જાફરાબાદથી અયોધ્યા નીકળેલા છે, બરાબર ને?
હા,
અમે ઇન્દોરાના પુલ ઉપર છે.
બરાબર. તમે આ જે અયોધ્યાનો તમને જે વિચાર આવ્યો એનો વિચાર આવવાનું મુખ્ય કારણ શું સાહેબ?
અમારો અમારી ઈચ્છા જ હતી, અમારા બેન ચાર દિવસમાં ઈચ્છા બની ગઈ કે આપણે જવું છે એટલે જવું.
બરાબર છે. અને સાયકલ લઈને તમે અયોધ્યા સુધી જાઓ છો?
હા, મારા મમ્મી પપ્પાએ પરમિશન તાત્કાલિક આપી દીધી, ના ન પાડી, હિચકિચાઈ ન કરી, તાત્કાલિક આપી દીધી પરમિશન.
બરાબર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.